ગરમા ગરમ પોપકોર્ન ખાવા શીતલબેન.
ઠંડી ચાલુ છે.
ચલો ધાણી ખાવા, ધાણી.
ધાણી.
એ ધાણી ખાવા, ધાણી.
આ છે શીતલબેનનો છોકરો.
નજીક આવે છે, ચીકી ખાઓ.
હા, અને અમારે રંજનબેનને નથી કરવો નાસ્તો. હલો વિદુ.
હેલો.
શું કરે દીકા?
ક્રિસમસ ડે માટે સિસ્ટર માટે કાર્ડ બનાવ.
વિદિશા બનાવે છે અત્યારે કાર્ડ. બતાવ તો કેવું બનાવ્યું?
હજી તો આટલું જ થયું છે.
હા, કાર્ડ બનાવે છે વિદિશા. એ શું કટિંગ કરે?
સ્ટાર.
સ્ટાર. જો સ્ટાર કટિંગ કરી લીધો વિદિશાએ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું અમારા વ્લોગમાં સ્વાગત છે અને ગુડ મોર્નિંગ. જો અત્યારે નાહી ધોઈ કમ્પ્લીટ થઈ ગયા છે. દિનેશે ઓફિસે વયા ગયા ટિફિન લઈને અને વિદિશાબેન કરે છે અમારા અહીંયા લેસન. એને હજી વાર છે થોડીક સ્કૂલે જવાની, એટલે તો આજે તો કરવાની છે ઘંટી ચાલુ. હાલો ફટાફટ ઘરના કામકાજ કરી લઈએ, પછી કરવાની છે ઘંટી ચાલુ. તો ઘંટી ચાલુ, એક બાજુ દહીણું દળાતું જશે ને એક બાજુ કામ ચાલુ. મિત્રો, પતંગ ચગે અત્યારે અમારે. આવી ગઈ ઉત્તરાયણ અમદાવાદમાં. એક પછી વાં સામે આગળ દૂર દેખાય, બે ત્રણ પતંગ ચગે. તો મિત્રો, અત્યારે સાંજની રસોઈનો ટાઈમ થઈ ગયો અને અત્યારે મારો ભાઈ આવવાનો છે, તે અહીંયાથી જવાનો છે પોરબંદર, એટલે ટ્રેનનો ટાઈમ વહેલો છે તો વહેલી રસોઈ બનાવવાની છે. રસોઈમાં આજે દાણાવાળો ભાત અને બટાકાનું શાક ને રોટલી ને બધું બનાવવાનું છે. અને ઘંટી ચાલે છે ને એટલે અવાજ થોડોક તમને ચોખ્ખો નહીં આવતો હોય તો સોરી મિત્રો. ચલો રસોઈ બનાવી નાખો અને આજે પછી જઈશું આપણે રેલવે સ્ટેશને. વિદિશા પણ હમણાં સ્કૂલેથી આવી ગઈ, હવે એ નાસ્તો પાણી કરશે. મિત્રો, જો રસોઈ બની ગઈ છે. આમાં છે લાડવા, પછી દાણાવાળો ભાત, બટાકાનું શાક, મઠિયા, રોટલી, છાશ અને આ મારો ભાઈ સચિન. સચિન, જય શ્રી કૃષ્ણ ભાઈ.
કૃષ્ણ, મજામાં?
મજા મજા હો. તને કેવું છે?
બસ મજા મજા.
જાવું ને પોરબંદર એમ ને?
પોરબંદર હાલો, આવવું હોય તો મજા કરવા.
એ વાત સાચી. તો મિત્રો, જો અત્યારે રેલવે સ્ટેશન આવી ગયા, પહોંચી ગયા.
અહીંયા કામ થઈ ગયું ચાલુ. તો એ અહીંયા રેલવે સ્ટેશન તો એટલી જ ગીર્દી છે. અમે અત્યારે સ્ટેશને પહોંચી ગયા અને અત્યારે હજુ એટલી ગીર્દી છે જો રેલવે સ્ટેશન.
ક્યાં પહોંચી ગયા? વટવા પહોંચી
હાલો, હું જાઉં.
આવજો.
તમારે આવવાનું છે?
હા.
તમારે આવવાનું છે?
ના, ખાધી લેતી આવે.
ટ્રેન ઉપડી ગઈ. પાર્કિંગ ફૂલે ફૂલ છે અત્યારે. વિદિશાનું બની ગયું આટલું કાર્ડ. વિદિશા,
બારી.
હજુ તો બનાવે છે. જો આજે આવ્યા છે રંજનબેન અને શીતલબેન અમારા ઘરે અને બંને જ ખરીદી કરીને આવ્યા. અત્યારે થેલા ભરે છે ખરીદી. આ છે અમારા મોટા નણંદ રંજનબેન. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
મજામાં ને?
હા, મજામાં હો બેન.
ખરીદી કરી આવ્યા છો થેલા ભરીને. અને આ નાના નણંદ શીતલબેન.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હવે
શું ખરીદી કરી આવ્યા તમે?
શાકભાજી લઈ આયા, ડ્રાય
શાકભાજી, ડ્રાયફ્રૂટ લઈ આવ્યા, શાકભાજી લઈ આવ્યા. મારી છોકરીની બર્થડે આવે છે ને, એટલે બધી તૈયારી કરી રહ્યા છે.
વાહ રે વાહ.
તો
થેલા ભરો એમ ને?
હા, તો શું કરીએ, છોકરીની બર્થડે છે તો કંઈક તો કરવું પડે ને.
જો અત્યારે અમે બધા નાસ્તો કરવા બેઠા. ચલો મિત્રો, નાસ્તો કરવા.
હા.
ગરમા ગરમ પોપકોર્ન ખાવા. શીતલબેન.
ઠંડી ચાલુ છે.
ચલો ધાણી ખાવા, ધાણી.
ધાણી.
એ ધાણી ખાવા, ધાણી.
આ છે શીતલબેનનો છોકરો.
નજીક આવે છે, ચીકી ખાઓ.
હા, અને અમારા રંજનબેનને નથી કરવો નાસ્તો.
ઠંડીની ચીકી ખવાય.
ચલો મિત્રો, નાસ્તો કરવા. મિત્રો, જો કેટલા ટાઈમ પછી અત્યારે બહાર આટો મારવા નીકળ્યા હાલવા, હું ને દિનેશ.